હા, ના, હા, એને ઉતરી જશે તો કોઈ સડે એવું લાગતું નહીં મારું છે. લે, આ ફસાઈ રહી છે.
એ ભાઈ, ઓય, કેમ સાયકલ પાસે ઊભી કરી હે?
હા, ત્યાં જ ઉતરી ગઈ છે.
પણ સાઈડમાં લે, કેમ હેડવાની જગ્યા રાખ ભાઈ.
થોડા થોડા છે ઘડી ઊભા રહેવા દો છે, સડતી નહીં મારે.
પણ અમારે મોડું થાય છે એનું શું?
તારે મોડું થતું તો હેડ કરો ભાઈ.
પણ સાયકલ તો સાઈડમાં લે,
સાયકલ લાલ સાઈડમાં નહીં લેવરા, મારે ચેન ચડી જાય તાર સાઈડમાં લ્યો.
સાઈડમાં લે ભાઈ, તું સાયકલ સાઈડમાં લે, સાયકલ સાઈડ, સાયકલ સાઈડમાં લે.
એ એડી લે, એ વાત કરે છે અમારે ખબર નહીં પડતી. માર સાયકલ ઊભી પાડી વાત કરે છે.
ભાઈ તો સાઈડ ભરત થાપ છે, તે સાફ છે સોળી એમ કે ભાઈ ભરત, હું માણસો બોલાવશે, થાપ છે સોળી.
સાપે સાડું ગમે તે વાત કરે છે. મોર તો તાર જેટલા બોલાવેલા બોલાય ને બિયા તો વાત કરે છે. ના ના, આવી ગયા પંચાયત કરવા.
ભરત તું હોય ભરત, તાર ગરમી તરત ઉતારી નાખું.
વાત વાત પર ગમે ઈ હેડે
ભરત ના ચાલે ને ગમે હેડે તો.
વાત કરે છે. ના ના, તે વાત કોઈ કરી નહીં. લ્યા,
હાલો, ઓય આવતો મેટર છે જી, રમતુજી ને રોમસનજી બધા ને હાથ આવજો.
તું તો હોહરો ફાડ પાય
મોટા મોટા ધોકા લઈને આવજો. હોય એક મોણા સાયકલ લઈને વસે થાપ છોડે છે વગર ઓકની.
એટલે બધું ભરી નાખે વાત કરે છે. નહીં બિયા હતા
આ તો આવે, ઉભા રહો તમે. આ જો ટણી કરે છે બહુ, ફટાફટ આવજો તમે. હાડો તરત આવો, આપણે વળો કે નેળી એમ. હારો હડો
તું હજી ઓળખતો નહીં.
ભરે ભાઈ, આવે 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 રાત તો હમણાં તાર ટાયર તો પેલા બાવળે એમ પડે છે, તો આ બાજુ ખાલી તો હમણે
ના, તું હજી ઓળખતો નહીં વાત કરે છે.
ઓળશેલો જ છે.
એટલે ગમે તેટલા ભમાઈ નાખ્યા વાત કરી છે.
શું ભમાઈ ના છે તારા? આ વાળ જોઈને તો લાગતું નહીં કે તે ભમાયા છે.
એટલે વાળકાને હોય મળદ ને,
એ આ થાપ છોડી છે ને એનો બદલો હમણે આવે તો હમણે આવેરા માણસો તો આવેરા.
એ તો મળદ ને હોય તમે
ઉભો રે તું, સાયકલ પી નાખો હમણાં તું.
હા એટલે વાત.
કયો હતો એ માથાનો ભારી? ભરતભાઈ, કયો હતો એ માથાનો ભારી?
હા, આ બધું તો બાઈક ને હેડવા જતા વચ્ચે સાયકલ ઊભી કરીને જતા રહ્યા છે.
એ ભાઈ, આ રસ્તો આવી રીતે બાઈક આ સાયકલ ના ઊભી કરાવાય.
હા, પણ મારે ચેન ઉતરી ગઈ છે કે?
શું ચાલ ઉતરી ગઈ છે?
હા, શું જોવો છો પછી ઓખા પડી પડી?
એ ભાઈ, સાયકલ સાઈડમાં
ભાઈ, સાયકલ સાઈડમાં લઈને ના ખમું નહીં ને પાછું કીધું.
બાઈક પાછું ચાલુ થઈ જાય તો બાઈક સાયકલ તો ભાગી નાખશે.
રવા દો.
તમે શાંતિ રાખો.
લે હેડે.
એ ભાઈ,
રવા દો કે મારે
હા.
સાયકલ લઈને ના ખમું નહીં આ પાછું.
એ રમતુજી.
નહીં લેવી, આગળ નહીં લેવી, કાલે નહીં લેવી.
એટલે તમે શાંતિ રાખો ઘડીક. એ ભાઈ, સાયકલ લઈને ના ખમું નહીં રહો.
વાત કરો છો. કેમ ટાણી કરો છો?
રવા દો, માથાકૂટ છોકરા ના
એટલે પણ તમે બહાર શાંતિ રાખો. એ ભાઈ, સાયકલ લેવાની છે કે સાયકલ નહીં લેવાની?
લે, આ તમે તો માનતા નહીં એક તો. એ રમતુજી, રવા દો કે.
ઉભા રહો તમે.
એમ નહીં.
ઉભા રહો તો.
થાપ ચડી કેમ તમે?
સાયકલ લેવાની છે કે નહીં લેવાની?
સાયકલ નહીં લેવી, આજે નહીં લેવી, કાલે નહીં લેવી.
હમું નહીં રહો પાછું કીધું પાછું.
થાપ કેમ છોડી?
તમે ઉછળી આલો પેલા બાઈકમાં.
રમતુજી, છોકરા આજે રવા દો ને ખોટો.
ઉભા રહો, તમે બોલતા માત્ર. તમે બોલતા માત્ર.
તમે તો માનતા જ નહીં એક તો.
સાયકલ આડી લે. ખબર હે? એ કાકા.
તો ટાણી કેમ આટલી કરે?
રવા દો, રમતુજી, રવા દો.
ભાઈ, બાઈક ને હેડવાનું. બાઈક ને હેડવાનું.
ટાણી કેમ આટલી કરે તું?
ટાણી કરો કે વાત કરો છો?
બાઈક ને હેડવાનું.
મારી સાયકલ કેટલા મિલતા?
ઉભા રહો તો.
કળ કળ તો રવા દો લે, આ તમે તો એ રમતુજી.
તમે પાછા રહો.
હા. એ કાકા.
બીજો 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 બીજો.
થોડો ક્યાં પડે?
અમારા ગામમાં આવીને ટાણી કરે પાછો.
હા, ચોખ્ખો તમારો રસ્તો છે, વાત કરો છો.
એ આગળ તમે સમજાવો.
ના વાતમાં ઉભી રાખીને સાયકલ એમ વાત કરો છો.
ના, ના, નવાઈનો રસ્તો છે
સમજાવતું હોય કે કળ કરો તો તમે રવા દો. એ રમતુજી.
તમે હજી ઓળખતા નહીં પાછા.
ઓળખેલા જ છીએ અમે.
એ રમતુજી.
હા.
આ પંચર પડેલ સાયકલ ને.
એટલે સાયકલ લાવજો, પેટી લાવજો, હળગાઈ નાખું.
એ કાકા, મફત નહીં આવી.
રમતુજી, તમે લે રવા દો, તમે માર કોઈ
એટલે તમે શાંતિ રાખો ઘડીક
વાત કરો છો.
એટલે તમે તો વાપરતા જ નહીં વાત.
ના. એટલે પણ ઉભા રહો તમે.
પણ એનો વાપરો, એનો ઓખ નહીં હોય.
ના, ઉભા રહો તો. સાયકલ છે ને.
તમે ભાઈ આ તો હાજર શું હાજર શું કામ તમે?
એટલે પણ તું એ શું તાર ઓય, ખોટો લડાવડાવે છે.
ઉછેડા પેલી સાઈડ.
કાકા. ના, એ.
ખોટા કાકા ચડાવે છે, રવા દો.
કાકા ચડાવો ને, આવું જ ના વાત કરો, નથી કરે.
પણ તું ખબર જ નહીં તને તો હજી.
શું નહીં ખબર?
તું તો ગોચો નહીં તડે હમણે.
કાકા, હવે તો બંધ છે, કશું ગોચો ના આ બેઠા હવે તો.
તું હજી ઓળખતો નહીં પાછો.
ઓળખા છો, ઓળખા છો.
અલા ભાઈ, હજી તો ટાણી કરે પાછી.
એ કાકા.
ટાણી કરે છે પાછી.
રવા દો કે લ્યા.
હજી તો ટાણી કરે પાછી.
તમે વફાતા નહીં તો.
એટલે તમે બોલતા માનતો મને.
એ કાકા, આ જેટલી સોડી એની ડબલ પડશે.
એટલે હજી તો યાર ડબલ પડશે એમ કહેતા પાછો.
એ કાકા, એટલે કાકા સમજાવો કે.
એટલે પણ મારે કે મોનતા નહીં, શું કરું?
એટલે તમે શાંતિ રાખજો, તમે ત્યાં ડફોડો બધો કરાવો છો.
તળિયે આવતા થોડું થઈ જાય.
ખબર નહીં પડતી. તો માથે બારે યાર ના લેવાનું
એ કાકા, તમે હજી ઓળખતા નહીં, વાત કરો છો.
ઓળખા છે ભાઈ.
મારે કે મોનો
હજી મોકો છે તો હજી સાયકલ લઈને નીકળી જાય.
આપણે
હાજર એટલે કાઢી દીધો, વાત કરો છો.
વાટમાં ના મેલવાની હોય.
વાટમાં વાટમાં સાયકલ નહીં મેલવાની.
વાપરો મારી વાત.
હા.
પેલો આપણે પૂછો કે તું આ શેના હારું નહીં સાયકલ આડી મિલી, એનું પેલું ઉઘાડ તો પાડો.
એટલે પણ એમ રસ્તામાં તો સાયકલ ના મેલવાની હોય ને, આડી વાત કરો છો.
આપણે છોકરો કેવું ના વફળવાનું, પેલું એનું વફળો.
એટલે ભાઈ, શું છે ત્યાં મને તો
હા, એમ પૂછો.
મારે ચેન ઉતરી જઈ ત્યાં ભાઈ કે સાયકલ લઈ જા. મેં કીધું ઘડી પછી ચેન ચડાવે છે. હવે આને સાયકલ ઉછેડી આલી મારે છે.
એટલે પણ ઘડીક ઉભું રહેવું પડે એને બાઈક લઈને.
છોકરાનો
આ છોકરાનો ઓખ તો હશે થોડા ઘણો.
આપણો વાંક વાંક નહીં રાવજીજી.
એમ નહીં.
હા.
પણ છોકરા વાજે આપણે ના સળવરાય.
પણ આ માથા પારી
ભાઈ, તમે બંધ થઈ જાજો, બંધ થઈ જાઓ, સડાવો.
હવે તમે તાર લડો છો, ભાઈ, હું તો આ એકરા બેહી જઉં છું.
હા, લડો તો લડતા
તમે તાર લડો.
કાકા, સમજાય ને ઘરે પાસે એમની ગોચાય નહીં તળી.
એ બોલતા નહીં, શું કરું?
હવે હેડવા જોઈએ ને.
ના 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 ના.
તમે નહીં, હજી નહીં ઓળખતા.
થોડા જ નહીં.
લડો તમે તાર.
રાતા થોડું થઈ જાઓ પાછા.
તમે સાઈડમાં બે ચા પાણી કરાવો, સાઈડમાં બે જો સાઈડ.
સારું, સાઈડમાં બેઠા જો.
એ આધાર કાર્ડ ને આધાર કાર્ડ મેલતા તો તમે લેટર બતાવવાનું કરતો તમે.
એ રમતુજી.
અમને ખોવાઈ જાય પાછા હો.
ઓય.
શું છે?
ઈ પેલા સાહેબ છે.
એ સાહેબ હોય આપણે શું તમારું? એ નોકરી કરતા છીએ બેંકમાં, આપણે શું જોવાનું?
હમણે પેલા પોલીસ વાળા છે ને, હમણે બે તમે ગોચાઈ નહીં ચડો હમણે પાછા.
પોલીસ વાળા.
અને તારી?
એ કાકા.
મારું બધું કાઢું કર્યું છે.
અલ્યા રમતુજી, હું તમને કઈનો કૂતરો છું તાર તમને.
ભલા ભલા આદમી, પેલા ચમ કહેતા નહીં તમે?
પણ હું તમને કઈનો કૂતરો રહેવા જો રહેવા જો, પણ તમે માનતા જ નહીં.
પણ જો- ભલા પણ કેવું પડે કે તમારે કે પોલીસ વાળા છે.
પણ મને હવે તને કૂતરો મેળો આવતો તો આ પંચાયત કેટલી થાપુ છોડી છે.
ના, ભાડા કે વાત
રાવજીજી, ઉભા પોલીસ વાળા છો, ધોકા લઈને આવું, ધોકા લઈને આવું તમે.
એટલે પણ તું છોકરા રવા દે એટલે
ભલે, ભલે, ભલે.
ધોકા લેવા આવું.
હમણાં પાછા જેલના હળિયા ગણવા પડી રવા દે તું.
ભલે, ભલે. ધોકા આ હતા, આટલા માણસો લાયા છે.
ધોકા હાલી તો તમે મારવા.
રવા દે તું, રવા દે લ્યા.
આ તો મારો બેટો મેટર પાટે પેલું કઈ જતો રહ્યો.
જો, હું નતો કહેતો.
નાહી ગયો, એનો નાહી ગયો.
જો,
ખબર છોકરો આ મેલીને જતો રહ્યો.
હું તો ઘેર દઉં તાર.
કેમ તમારે ઉતાર છે?
હા.
હવે ભૂલ થઈ ગઈ, હવે એ હવે આપણે ભૂલથી હવે છોડી
પણ આ કાકો ચીટી થાપુ ના, એ છોડવાનો જ નહીં મો.
ના સાહેબ, નતા ઓળખ્યા હો.
તો એમને એમ તમને હું કઈ ન કહેતો કે એટલે તમે નહીં ખબર હજી ઓળખાણ
સાહેબ, પણ તમારે આવા લુગડા પહેરીને ક્યાં આવવાના તારે?
સાહેબ, હું એને કઈનો સમજાવતો હતો પણ એને ખબર જ ના પડી કે સાહેબ ઓ પાછા ઉપાડ્યા
હા. કડક મગજ ના છે પાછા.
સાહેબ, ભૂલ થઈ ગઈ હો સાહેબ. નતા ઓળખ્યા તમે.
હવે માફી માંગો છો, ભલા આદમી હવે.
સાહેબ, નતા ઓળખ્યા હો. સાહેબ, પગી પડું કહેતા હોય.
ના, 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 ના.
હવે અમારો હું જુઓ ને હવે કાકા હું આ જુઓ.
હા, હવે તમારી ઉંમર છે પછી મોએ હવે કોઈ કરતો નહીં, પણ હવે છે ને માણસ જોઈને જ વિચારીને લડાઈ કરજો.
હા હા હવે ભૂલ
સાહેબ, હમણાં તો વાત કર્યું તમારું.
હા.
સાહેબ, તમે પોલીસ વાળા છો, આ સાયકલ લઈને ફરો છો, કોઈ સમજણ ના પડી.
સાયકલ છોકરાની હેઠ પકડી હતી કે પંચર પડ્યું હતું કે હવે હું પંચર કરાવવા જતો હતો.
હોય. એવું હતું એમ?
હોવે.
સાહેબ, ભલા આદમી, તમે તારા વર્દી પહેરીને ફરતા હોય તો અમાર જીવન.
પણ હવે ઘેર તો વર્ધી પહેરી ના ફરવરાય કે.
હા, એ વાત તો હાચી.
તારે આપણે નોકરી હોય.
સાહેબ, ભૂલ થઈ ગયો સાહેબ, ભૂલ થઈ ગઈ.
હારું, હારું, દોડો.
હવે નહીં અડવો.
હવે સાહેબ એવું ના
અને હવે જોજો હા.
હારું હારું. એ સાહેબ, આવજો.
રમતુજી, હું તમને કી કીને થાચો પણ તમે વાપર્યું ના, શું કરવાનું?
પણ હવે મને ક્યાં ખબર હતી કે સાહેબ છે?
હા, આ છોકરાને લાગે ફસત ના આપણે.
હું કઈનો સમજાઈ સમજીને થાચો, પણ તમે તો ચો હમુદા છોકરા વાજે સડી જ ગયા ને સડી ગયા.
પણ આ મેટર થઈ ગઈ એટલે હવે પણ કોક તો કરવું કે નહીં?
આપણે પેલું વાપરવું પડે અને એનો નિર્ણય કરવો પડે કે શું વાત હતી એમ.
વાત સાચી છે હો.
તારે એમને એમ છોકરા વાજે ના સડાવરા હતા.
લો હળો તાર હવે.
સારું.